RAJKOT માં નિર્માણાધીન એમ્સના સત્તાધીશોએ ઇમરજન્સીમાં દવા જમીન માર્ગે નહીં પરંતુ હવાઈ માર્ગે મોકલવાની વિચારણા હાથ ધરી હતી, જેના ભાગરૂપે ડ્રોન મારફતે દર્દીઓ સુધી તાત્કાલિક દવાઓ પહોંચે તે માટે ટ્રાયલ કરવામાં આવી હતી. તો સરપદળથી ખોડાપીપર આરોગ્ય કેન્દ્ર સુધી ચાલીસ કિલોમીટર દૂર ડ્રોનથી દવાઓ મોકલવાનો આ પ્રયોગ સફળ રહ્યો હતો, જેમાં ત્રણ કિલો દવાને ચાલીસ કિલોમીટર દૂર ઉડાન ભરી મોકલવામાં આવી હતી. એમ્સ ખાતે હાલ ઓપીડીની સેવાઓનો દર્દીઓ લાભ લઈ રહ્યા છે. આગામી સમયમાં પ્રથમ તબક્કામાં બસો ને પચાસ બેડની હોસ્પિટલનો પ્રારંભ થવાનો છે. એમ્સનું લોકાર્પણ સંભવત આગામી ફેબ્રુઆરી માસમાં કરવામાં આવશે. ત્યારે જે વિસ્તારમાં ઝડપથી કનેક્ટિવિટી નથી તે વિસ્તારમાં ડ્રોન મારફતે ઝડપથી દવા મળી રહે તે પ્રયત્ન સફળ રહ્યાનો એમ્સના સત્તાધીશોએ દાવો કર્યો છે.